ઓ વાપરી નાખો હે. કેમ વાપરી નાખો હે બાપુ? વાપરી નાખો હે. એ તમારો ખર્ચો કેટલો થયો બોલો? જો આ ગાડી, તમારો ખર્ચો કેટલો થયો બોલો? તમારો ખર્ચો કેટલો થયો બોલો? અરે ના, બધાનો ખર્ચો આપી દો. પાંચ પેટી મારા ઘરમાં પડી ને એ બધાને વાપરવા જિંદગી. ઓ બાપુ, પણ મારી ઘરે ને 5 વાગે દરવાજો ખખડાવવા. સમજો ત્યાં પોતા ઉપર ઘા કરી દો, ઉપર ઘા કરતો કેટલી વે હો થાય ને તને ખબર પડે હો. ગાંધીનગર ચલાવે. અરે જો અહીંયા હે ને 5 ગ્રામ પાવડર મૂકી દઉં અને SOG માં ફોન કરી દો કે આ MD વેચી હો, નો થવા દઉં હો. મારે કેટલા 50,000 નો ખર્ચો થાય, પણ મારું એક્સેસ વેચીને MD મૂકી દઈશ, MD અહીંયા મૂકી દઈશ. અને એની બે પ્રસ્તાવ.
હવે ઘરે જાને હવે.
મારા ઘરે 5 વાગે કાલ દરવાજો કોને?
મમ્મીને દેખાય બધું.
મારો દરવાજો ખખડાવવા વાળાને કમિશનરને શીખવો જોઈએ હવે ને તો સમલાનો દરવાજો ખુલે, બાકી કોઈ બે સમલાનો દરવાજો ખોલી શકે હો. આસાયું કાપી એટલી જેલું કરી. હવે કદાચ પાકિસ્તાની જેલું કાપી ને તો સમલો બે કામ જેલ કાપી. બાપુ, તમે ફાંકી નથી આવી, પૈસા આપ્યા તમે. મારો દરવાજો ખખડાવવામાં કેટલી વે હો થાય હે? મારા ફળિયામાં આવો વાળો નહીં. જો અહીંથી ને આ ગેટથી ને મારો 1800 વારનો પ્લોટ છે. 1800 વાળા પ્રતાપભાઈ આવે ને બાપુ, મારો પ્લોટનો કરી નાખો. ઈ થતું હોય. મૂકી દો. એ, તમારી ફોન નંબર જો મને કોઈ તેડ્યો, મને કોઈ તેડ્યો તો તમારા દીકરા ફાટી પડે. મૂકી દો. નહીં. જો ઉપડી આ મમ્મા, ઉપેન્દ્રસિંહ સમલો બોલો મમ્મા. મારી ઉપર ઘા કરી નાખ્યા તન મળીએ વાળા. ઈ કે તું ભળવો, પોલીસનો ભળવો, મને એમ કે. હા, કેવો વાળા કીએ મમ્મા. મેં કોઈને કીધું નથી, પણ મામા તમે આવો તો તનમણીમાં આવો. તમે ગમે ને મોકલો મામા. હા, જો, આવો ફોન. અરે ઉપેન્દ્રસિંહે ફોન કર્યો આરામ સેલમાં. મને પોલીસ તો કદાચ ગમે ફાંસી સજા દીધી ને સમલો ફાંસી સજા ખાય તો સમલો પાકિસ્તાની જેલમાં બહાર આવશે.
ઘર ભેગો થવું કે નથી થવું?
અને આ ગાડી ભાંગી નાખી આ લોકો હો. ડિમ્પલને કે મારો 5 વાગે દરવાજો નો ખખડાવે એટલે નો જ ખખડાવે હો ભાઈ. અને હું લૂંટ નહીં કરું તો ખાવા ડિમ્પલને.
જોયું? ફોટો લઈ લીધી અને હવે સીધું ઘરે. હા.